સ્પેલિંગમાં યુ પછી કોઈ પણ સ્વર આવે તો you silent હોય છે. સ્વર કેટલા છે? પાંચ. એ તમને બધાને ખબર છે કે યુ પછી એ, ઈ, આઈ, ઓ, ઓ અને યુ, આ પાંચમાંથી કોઈ પણ આવે તો you silent હોય છે. એટલે યુ પછી આ પાંચમાંથી કોઈ પણ એક આવે તો you silent હોય છે. તો અહીંયા જોઈ, યુ પછી એ આવ્યું તો યુ છે એ સાયલેન્ટ હોય છે. તો આને વચ્ચે guard, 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 તો ગાર્ડ. યુ પછી આઈ આવ્યું તો આઈ સ્વર છે, તો આને વચ્ચે ગાઇલ, ગાઇલ. એના પછી છે GUILT, you પછી આઈ આવે તો you silent, તો આને વચ્ચે ગિલ્ટ, ગિલ્ટ. એના પછી જે યુ પછી આઈ આવ્યું તો આઈ સ્વર છે એટલે you silent રહે, તો આને વચ્ચે guild, guild, GUILD એટલે ગિલ્ડ. એના પછી છે GUITAR, તો યુ પછી આઈ આવ્યું, આઈ સ્વર છે તો you silent લે, તો આને વચ્ચે ગિટાર, ગિટાર. એના પછી લાસ્ટ છે BISCUIT, you પછી આઈ આવે, આઈ સ્વર છે તો you silent, તો આને વચ્ચે બિસ્કિટ, બિસ્કિટ.